ગિરનારી, ઓમ નમો નારાયણ. અમૃતગીરી ગુરુ મારા રામગીરીજી બાપુ, એમના આશીર્વાદથી ભાઈ આજે પંચાલ કહે છે બધાને, રાજેશ પંચાલ તો બધા સાધુ સંતોને ભુવોને બધાની કુંડળીઓ કાઢવા નીકળ્યો છે. કાઢી નો છે, હું ફેર પડશે એમને? કુંડળીઓ કાઢ, ઇતિહાસ એના કાઢીને લાય, હું કરી લઈશ તું, હે હું કરી લઈશ તું બધાને?
બાવાની
અને તું જે બાવાને ધમકાવી રહ્યો છે, ફોનમાં ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છે, એ બાપસીને તું આટલો બધો ધમકાવી, આટલો બધો પ્રેશર, આટલું બધું ટોર્ચર કરે છે, એટલે ભુવાએ ખરાબ, બાવાએ ખરાબ, પોલીસ સ્ટાફ ખરાબ, સરકાર કર્મચારીઓ પણ તારા માટે બધા ખરાબ, તો એક જ સારો છે.
પોલીસ.
આટલા દિવસ તને ત્યાં બધી વાતે મળી ગયું એટલે તો એના ફેવરમાં બોલતો હતો, આગળ આગળ પાછળ ઉડતો હતો, ગાડીના વિડીયા લેતો હતો, સીએન ભુવા સીએન ભુવા કરતો હતો. અમે જ્યારે એનું સત્ય જાણીને સીએન ભુવાના સપોર્ટમાં ગઈ અને એનું સત્ય જાણી પણ આપણે એનું સમાધાન આપ્યું. એને છોકરે કહી દીધું કે બાપુ મારી ના સમજણમાં કોઈ ભૂલ થઈ ગઈ, વિડીયો પણ તું કહે શેક નહીં ફરે છે. એણે કીધું કદાચ બાપુ મારે કોઈ પોતાની રીતે લખ્યું નથી, ભેટ આવેલા છે, કોઈ પરમ પૂજ્ય બીજું લખ્યું હશે તો પણ એ મારી ન સમજણમાં મારી ભૂલ થઈ છે ને એના બદલ હું માફી માંગુ છું. માફી માંગી છે અને છતાંય તો એ બાપસીને એવું કહે છે કે તમે ગયા જ કેમ? ભાઈ સાધુ સાધુને લઈ જાય. અને એ આવ્યા હતા, અરવિંદ મુનાને ત્યાં આવ્યા હતા, તો પણ ત્યાં હાજર હતો અને તે પણ લાયા હતા. મેં તમને સત્ય કીધું છે અને સત્યને માર્ગે આવ્યા છે, એમાં એમને કોઈ ખોટું કર્યું નહીં. સાથ સહકાર સાધુનો છે, માથે ભેગ છે, એ મારો ગુરુભાઈ છે તો ગુરુભાઈ રહેવાનો, કે જવાના નથી. ગીરી છે તો ગીરી રહેવાના, સમજ્યા? એમનું ગમે તે કર્મ હોય એ એમનું ધર્મ જાણે, એમનું કર્મ જાણે. પણ હું અમુક ગીરી કહું છું તને કે હવે આજ સુધી તને કહું છું કે રાજેશ કોઈ દાડો કોઈ આપણે વિરુદ્ધ નહોતો, તારા જોડે પણ ઊભા રહ્યા હતા ને એટલું કીધું હતું કે ભાઈ ન્યાય હશે એ જરૂર એનું સત્ય થશે. અને આજ કહું છું ન્યાયથી કે હવે હું સિયન ભેગો છું, રહેવાનો અને રહીશું, તારાથી જે થાય એ કરી લેજે. અને મા શક્તિ ભવાનીની ગાદી છે, સદાય તપશે, તપસ્વી રહેવાની, સદીમાં ચોય જવાની નહીં, સદી છે ને સદી રહેવાની. સદીમાની ગાદી તું કહેતો હોય બંધ કરું, એ વસ્તુ તારામાં નહીં. ભુવા ભક્તોને તું અટકાવી છે, ભુવા ભક્તોને દબાવી શકી, પણ કોઈ શક્તિને શિવના બાળકને દબાવવાની તારી તાકાત નથી. મારા ગુરુ મહારાજના મારા પર તે આશીર્વાદ છે, તારાથી જે થાય એ. રાજેશ પંચાલ તને ખુલ્લી ચાલે ચાલુ છું. હવે તો જેટલા ધમકાવો એટલા ધમકાવો, તમામના પડખે હું ઊભો રહીશ, મારા ધર્મ માટે હું લડીશ. તમામ ભુવા ભક્તોની કોઈ ભૂલ નહીં આવે તો એના પડખે ઊભો રહીશ ને એની ગલતી છે તો એને હમું મોઢા માથે કહીશ, કહીશ ને કહીશ કે તારી આ ભૂલ છે. એ મારો શક્તિ, મારું ધર્મ મને ભણેલું, મારા ગુરુના આશીર્વાદ છે, સમજો. તો જેને જેને ધમકી આપે છે તો તાર કુંડળીઓ બધી ગાંઠ અમારી કાઢી હોય શૂટ તને. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. રાજેશ પંચાલ.